નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ.
કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળાનો 5મી સપ્ટેમ્બરે 41મો સ્થાપના દિન હતો. આજે શાળા પરિવાર અને બાળકો તથા ગ્રામજનો દ્વારા શાળામાં 41 બીલી છોડ વાવીને શાળાના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળા પ્રકૃતિ જતન અંતર્ગત અવનવા પ્રયોગો માટે જાણીતી છે, જેમાં કે પર્યાવરણની ઉજવણી જંગલમાં કઈ કરવી, બાળકોના જન્મદિનની ઉજવણીમાં ચોકલેટ વેચવાને બદલે બાળકો પક્ષી માટે ઘરેથી ચણ દઈને આવીને જન્મદિનની ઉજવણી કરવી, રક્ષાબંધનમાં પણ વૃક્ષોને રાખડી બાંધીને વૃક્ષાબંધન કરી તેની સાચવણી કરવાનો સંકલ્પ લેવો, આવા ઘણા બધા પ્રયોગો સાથે આજે 41મો શાળાનો સ્થાપના દિવસ હતો. સામાન્ય રીતે જન્મદિવસ કે સ્થાપના દિવસ હોય ત્યારે કેક કાપવામાં આવે છે, પરંતુ અહીં કેકના બદલે શિક્ષકો અને બાળકો દ્વારા પ્રકૃતિનું જતન હેતુસર 41 બિલીપત્રના છોડ વાવીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાળકોમાં પણ શિક્ષણની સાથે પ્રકૃતિનું મૂલ્ય શિક્ષણ મળી રહે અને પ્રકૃતિનું જતન કરતા થાય તે હેતુસર આ નવતર પ્રયોગો કરવામાં આવે છે. સાથે સાથે આજે શિક્ષક દિન હોય અને શાળામાં બાળકો દ્વારા શિક્ષક બની અને તમામ સંચાલન અને વર્ગ શિક્ષકનું બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના અંતે શાળા પરિવાર તરફથી બાળકોને સ્વાદિષ્ટ તિથિ ભોજન પણ કરવામાં આવ્યું હતું.
તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. અમારી શાળામાં એક કોન્સેપ્ટ ચાલે છે, પ્રકૃતિનું જતન. આજે અમારી શાળાનો 41મો સ્થાપના દિવસ હોય, દરેક શાળામાં સ્થાપના દિવસમાં કેક કાપીને ઉજવણી થતી હોય છે, જ્યારે અમારી શાળામાં આજે 41 રોપા, જેમાં આ અત્યારે ચાલતો શ્રાવણ માસ, જેમાં બીલીના રોપા 41 દરેક બાળકને ઘરે ઉછેરી અને એક વિશેષ ઉજવણી કરવામાં આવશે.